નમસ્કાર મિત્રો, તો આજે આપણે કોમ્પ્યુટરમાં નોટપેડ શીખીશું. તો તમે જોઈ શકો છો કે એક પેરેગ્રાફ આપણે લખી દીધો છે. હવે આને આપણે સેવ કરવાનું છે. તો સૌથી પહેલાં ફાઇલ મેનુમાં જશું, એમાં ત્રીજા નંબરે સેવ ઉપર ક્લિક આપીશું. આપણે ડોક્યુમેન્ટમાં સેવ કરીશું. જે પહેલેથી વિજય નામનું ફોલ્ડર બનાવેલું છે એના ઉપર આપણે ડબલ ક્લિક આપીશું. હાલ એક પણ ફાઇલ નથી એટલે ફાઇલ મેનુમાં આપણે ફાઇલ સેવ કરીશું વિજય નામે. તો મિત્રો, વિજય 1 નામની ફાઇલ આપણે સેવ કરીશું. તો તમે જોઈ શકો છો વિજય 1 કરીને સેવ થઈ ગયું છે. હવે સેવ કર્યા પછી ફાઇલ મેનુમાં તમારે નવું પેજ લેવું હોય તો તમે ન્યૂ પર ક્લિક આપી શકો, કાં તો તમે એની શોર્ટકટ કી પણ છે Ctrl N, તો તમે એ પણ કરી શકો. તો ન્યૂ એટલે નવું પેજ લેવું, ઓપન એટલે બનાવેલી ફાઇલ ખોલવી. તમે નવું પેજ લીધું હોય એના પછી તમારે કોઈ બીજી ફાઇલ ખોલવી હોય તો તમે ઓપન પણ કરી શકો. તો આપણે બનાવેલી ફાઇલ ખોલવા માટે વિજય 1 પર ડબલ ક્લિક આપશું એટલે ઓપન થઈ જશે. ફાઇલમાં આપણે સેવ તો પહેલાંથી કરી દીધું છે. હવે સેવ એસ એટલે તમારે ફાઇલનું નામ બદલવું હોય, આપણે પહેલેથી વિજય 1 કરીને ફાઇલનું નામ લખેલું છે, એની જગ્યાએ તમારે કોઈ બીજું નામ ચેન્જ કરવું હોય તો તમે સેવ એસમાં જઈને ફાઇલનું નામ ચેન્જ કરી શકો. દાખલા તરીકે વિજય 1 આપણે હટાવી દઈએ છીએ અને એની જગ્યાએ આપણે રોહન લખીશું અને સેવ કરીશું. તો તમે જોઈ શકો છો મિત્રો, ઉપર આપણે વિજયની જગ્યાએ રોહન આવી ગયું છે. તો સેવ એસ એટલે નામ બદલવું. એના પછી તમારે પેજ સેટઅપમાં જઈને તમે પ્રિન્ટ નીકાળવું હોય એના પહેલાં પેજ પણ સેટઅપ કરવું પડે. તો હાલ આ ફાઇલ બતાવે છે તમારું લખાણ. તમે સાઇઝમાં લેટરની જગ્યાએ A3 પણ કરી શકો, A4 પણ કરી શકો. દેખો અહીંયા ચેન્જ થશે. A5 પણ કરી શકો. નોર્મલી A4 સાઇઝનું પેપર આવતું હોય છે. A4 કરીને તમે ઓકે બટન આપી શકો. ફાઇલમાં જઈને પ્રિન્ટમાં કેટલા પેજ નીકાળવા તમે હોય લખી શકો. એક્ઝામ્પલ રીતે આપણે એક નીકાળી દઈએ અને 5 પેજ કાઢવા છે તો 5 લખી પ્રિન્ટ કહો તો અપ્લાય ઉપર ક્લિક આપો એટલે પેજ નીકળી જાય. ફાઇલમાં મેં એક્ઝિટ એટલે બહાર નીકળી જશો. તો ફરી એકવાર ફાઇલ મેનુ શીખી લઈએ મિત્રો.
ન્યૂ એટલે નવું પેજ લેવું, ઓપન એટલે બનાવેલી ફાઇલ ખોલવી, સેવ એટલે સેવ, સેવ એસ એટલે નામ બદલવું. પેજ સેટઅપમાં તમે A4 કરી શકો, પ્રિન્ટમાં તમારે કેટલા પેજ નીકાળવા એ તમે લખી શકો અને એક્ઝિટ એટલે તમે સાવ બહાર નીકળી જશો. મિત્રો, હવે આપણે એડિટ મેનુ શીખીશું. તો સૌથી પહેલાં એડિટ મેનુમાં જઈને તમારે સિલેક્ટ કરી દેવું. સિલેક્ટની શોર્ટ કી છે કંટ્રોલ એ. તો આ રીતે તમે સિલેક્ટ કરી શકો. સિલેક્ટ કર્યા પછી ભૂલથી તમારે એબીસીડીનો કોઈ પણ એક અક્ષર દબાઈ ગયો તો આખું લખાણ જતું રહેશે. તો એને પાછું લાવવું હોય તો તમે એડિટમાં જઈને અન્ડુ કાં તો કંટ્રોલ ઝેડ કરી શકો. કંટ્રોલ ઝેડ એની શોર્ટ કી છે. તો આ રીતે મિત્રો પાછું આવી જશે. તો ગયેલું પાછું લાવવા માટે અન્ડુનો ઉપયોગ થતો હોય છે. હાલ સિલેક્ટ કરેલું છે અને આ લખાણ તમારે કોઈ બીજી ફાઇલમાં મૂકવું છે તો તમે અહીંયા કટ કરી શકો. તો કટ કરશો તો અહીંયા નીકળી જશે. નીચે સ્ટાર્ટ બટનમાં જશું અને બીજી કોઈ પણ ફોલ્ડર ફાઇલ ખોલીશું આપણે વર્ડપેડ. તો અહીંયા ઉપર બતાવે છે પેસ્ટ લખેલું, એના ઉપર ક્લિક આપશો એટલે આખું લખાણ અહીંયા આવી જશે. તો મિત્રો, હું મેક્સિમાઇઝ કરીને તમને બતાવી દઉં. કટ કરેલું લખાણ મેન ફાઇલમાંથી નીકળી જાય છે અને કોઈ પણ બીજી ફાઇલમાં તમે પેસ્ટ કરો તો ત્યાં મુકાય છે. ચલો, હવે કેન્સલ કરી દઈએ આપણે અને સેવ નથી કરવી ફાઇલ તો તમે don't save પણ કરી શકો. પાછું અહીંયા લાવવું હોય તો એડિટમાં જઈને તમે પેસ્ટ પણ કરી શકો. ફરી આપણે સિલેક્ટ કરીશું. એડિટમાં જઈને કોપી કરવી હોય તો કોપી કરશો તો મિત્રો હોય પણ રહેશે અને કોઈ બીજી ફાઇલમાં મૂકવું હશે તો ત્યાં પણ રહેશે. તમે જોઈ શકો છો કે કટમાં નીકળી ગઈ હતી નોટપેડમાંથી અને કોપીમાં નોટપેડમાં પણ રહે છે અને કોઈ બીજી ફાઇલમાં તમે પેસ્ટ કરો ત્યાં પણ રહે છે. તો આ ફાઇલ આપણે નીકાળી દઈએ, don't save કરી દઈએ. એડિટમાં પેસ્ટ એટલે મૂકવું, કટ કહો તો કોપીનો વિરોધી પેસ્ટ છે. તમે કટ કહો તો કોપી કરો અને કોઈ બી જગ્યાએ ફાઇલ મૂકવી હોય તો તમારે ત્યાં પેસ્ટ કરવું પડે. ડિલીટ કરશો તો ડિલીટ થઈ જશે, પાછું તમે પેસ્ટ કરશો તો રિટર્ન આવી જશે. તો એના પછી ફાઇન્ડ એ, ફાઇન્ડ એટલે શબ્દ શોધવો. તો ફાઇન્ડ જોઈ લઈએ. એક શબ્દ કેટલી વાર લખ્યો છે એ તમારે જોવો હોય તો તમે અહીંયા લખી શકો. એક્ઝામ્પલ રીતે આપણે ઈટ શબ્દ શોધીએ તો મેં ઈટ લખી દીધો છે. ફાઇન્ડ નેક્સ્ટ આપીશું તો નથી બતાવતું, તો અપ કરીએ. હવે ફાઇન્ડ નેક્સ્ટ કરીશું તો દેખો મિત્રો, સિલેક્ટ થયો 2 3 4 5 6 7, 7 ઈટ લખેલા છે. મિત્રો, એક શબ્દ કેટલી વાર તમે લખેલો છે એ આ રીતે તમે શોધી શકો. ડાઉન કરશો તો નીચે આવશે આ રીતે.
તો ફાઇન્ડ એટલે શબ્દ શોધવો. ફાઇન્ડ નેક્સ્ટ એટલે સ્ટેપ બાય સ્ટેપ એ શબ્દને જોવો. દાખલા તરીકે અહીં સિલેક્ટ કરેલું છે, તો એના પછીનો શબ્દ કયો છે? તો આ રહ્યો. એના પછીનો શબ્દ કયો છે? તો આ રહ્યો. એ તમે ઈટ દ્વારા, ફાઇન્ડ નેક્સ્ટ દ્વારા ઈટને શોધી શકો. રિપ્લેસ એટલે એ શબ્દને ચેન્જ કરવો. દાખલા તરીકે ઈટ લખેલું છે, એની જગ્યાએ તમારે વર્ડ શબ્દ લખવો છે, વર્ડ શબ્દ. તો તમે રિપ્લેસ ઓલ આપશો તો ઈટની જગ્યાએ બધે શું થઈ જશે? વર્ડ થઈ જશે. જોઈ શકો છો, મેં કેપિટલ લખ્યું એટલે તમને તરત સમજાઈ જાય. પાછું હતું ને એવું કરવું હોય તો ઉપર તમે વર્ડ લખી શકો અને નીચે તમારે ઈટ લખી દેવાનું. રિપ્લેસ ઓલ ફરી આપી દો તો હતું એને એવું ને એવું થઈ જશે. તો આ રીતે તમે રિપ્લેસ પણ કરી શકો. સિલેક્ટ એટલે તમે કંટ્રોલ એનો પણ ઉપયોગ કરી શકો. લાસ્ટમાં બે એન્ટર આપીને એડિટમાં જઈને તમે ટાઈમ એન્ડ ડેટ પણ કરી શકો. તો મિત્રો, આ રીતે તમે ટાઈમ એન્ડ ડેટ લઈ શકો. પેરેગ્રાફ તમારે વચ્ચે લાવવો હોય તો તમે ટેબનો પણ ઉપયોગ કરી શકો. તો આ રીતે તમે પેજ સેટઅપ પણ મિત્રો ટેબ દ્વારા કરી શકો. ફોર્મેટમાં વર્ડ રેપ પર રાઇટ કરેલી છે, એ જો તમે નીકાળી દો તો તમારું આખું લખાણ સીધી રીતે જતું રહે, નીચે ના આવે. તો હંમેશા મિત્રો, ફોર્મેટમાં રાઇટ ક્લિક કરેલી જ રાખવાની અને ફોન્ટમાં તમને જે ભાષા ગમે એ તમે ચોઈસ કરી શકો. તો આ રીતે તમે કોઈ પણ ભાષા ચોઈસ કરી શકો. આ સ્ટાઇલિશ ભાષા છે, તમે જોઈ શકો છો, ચેન્જ થઈ ગઈ. તો ફોર્મેટમાં, ફોન્ટમાં તમને કોઈ બી ભાષા ચોઈસ કર્યા પછી સ્ટાઇલ પણ બદલી શકો, સાઇઝ પણ તમે નાની મોટી કરી શકો આ રીતે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ભાષા બદલાઈ ગઈ. વ્યૂ અને હેલ્પમાં કશું આવતું નથી. ફરી થોડું ઘણું ચેન્જ કર્યું છે તો ફાઇલમાં જઈને સેવ પર ક્લિક આપી દેવાનું. Thank you for the watching.